જય માતાજી દોસ્તો, આજ આપણે આપણું જીરો હવે પાકી ગયું છે. હાલો તમને હું દેખાડું, હવે જીરો અમારું પાકી ગયું છે. આનું કરી આપણે રવિભાઈ ફેરવી જો તો આ જીરો અમારે બધું પાકી ગયું. આમાં ભાગ રાખેલો છે, આ જીરામાં, ઓલા જીરામાં બધે એમ ભાગ રાખેલો છે. બે જીરામાં ભાગ રાખેલો, બે જીરામાં ભાગ રાખેલો છે. આવો ઓલું જે આપણે ઓલું જવાબદારી વાળું જીરું હતું ને, એ પેલા જીરું જોવા જવું છે. જીરું બગડવા નથી દેવાનું. એ જીરું આજ આપણે દેખાડું તમને કેવું છે. આ બધું ભાગમાં વાવેલું છે. હાલ આપણે આમ કથા જોતા જોતા આ એટલા મુંબાડ લીધું. આમાં જેમ પાકતું જશે એમ ઉંબાડતું જવું છે. હાલો આ બધું જીરું હવે આ પાકી ગયું. અને આપણે ઓલા જે આદિવાસી રહ્યા ને, આદિવાસી ભાઈઓ, એ આંદોલન કરે ને, આંદોલન એ તો બરોબર છે, પણ એમાં આધાર હોવો જોઈએ. આધાર ખેડૂ આધાર આપે નહીં. અને યુટ્યુબમાં જોઈન્ટ થઈ જાઓ એટલે એ આધાર તમારો પૂરો ગણાય. આંદોલન કરવું હોય તો એમ નામ ન થાય, આધાર હોવો જોઈએ. ભલે હું એમ નથી કહેતો કે આધાર વગર, પણ આધાર વગર આધાર જોઈએ થોડો તો વધારે સારું એમ. આ જીરું બળતું બળતું રહી ગયું છે. આ બગડ્યું હતું ને, આ બગડાઈ ગયું. અને આ જવાબદારી વાળું જીરું હવે આમ કરાય આથી આવી ગયું નહીં. આમાં જીરું બગડવા નહોતું દેવાનું, જવાબદારી લીધી અને જીરું આ બગડાઈ ગયું. જો આટલું આ સારું રહ્યું અને આ તોય બગડાઈ ગયું. ફરતું આ દેખાડ તો આ લગણ ઓલ પણ સુધી બગડાઈ ગયું. આમાં પા ભાગનું બગડી ગયેલું છે, ઓલું બધું સારું પાછું. આને તો કહેતો આને થોડું ગોરો આવીને દેખાય.
આ જીરું આમાં બહુ મહેનત બહુ કરી છે પણ તોય બગડી. આમ દેખાડવું નહોતું પણ ઓલું મેં કીધું દેખાડાઈ દઉં, નગર દેખાડવું નહોતું હો. આ જીરું બધું આમ કરીને આ સારું, પછી ઓલું બધું આ બધું જીરું ઓલું બધું સારું. હું આમ દેખાડ. આ પછી એ બધું જીરું સારું છે. આ એટલે આમ થોડુંક બગડ્યું છે.